ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી વાજી જીની જોગણી.
હા હા, હા, મારો દુશ્મન આવ્યો. મારો દુશ્મન ચમ ફોન મારા બધા આવું આવે છે સપનું? મારા દુશ્મન ચમ આવે છે આવું? હા, અરે બાપા, મારા વગર મેકો નહીં. હા, મારો દુશ્મન જ મારા વગર મેકો નહીં. આજ આવ્યો છે તો ઘાટમાં આવ્યો છે તો મેકો નહીં આજ. હા હા, આજ તો મેકો નહીં. એટલે બાપા નહીં, આજ ગત્તો ના છોડો આજ. હા, આજ એવો મારો એવો મારો એવો મારો ને જલેબી ખાતો કઈ નાખો આજ. ફાફડા ને જલેબી ને બધું. હા હા, શીરાનું શાક ના થાય અને આ ભુરિયાની વાત ના થાય. આજ છોડો નહીં ગતો આજ. ગમે એટલે જાય આજ, થોડે ગમે એટલે જાય, મેકો જ નહીં આજ.
આ તો ઘણું ટાઈટ થઈ ગયું લાગે છે. ખોલ.
હા, આ વાકા કને જો આજ. અલે વાકા, હાડ. એ વાકા, અલે હેડ, તારન મારા દુશ્મન આવ્યો છે, હેડ.
હા, કોણ આવ્યો?
અલે હેડ ને, તારન મારા દુશ્મન છે, હેડ.
લે, કોણ કહો તો ખરા, કોણ આવ્યું?
હેડ હેડ, તું હેડ. યા પૂરો, અલે પૂરાનો હંગાત કર, પૂરો થાચ્યો છે યાર.
અલ્યા અલ્યા, ઓકો એટલે કોણ? બધાને ઠોકા હેડો ને ખાલે હરી.
અલે તો આ પૂરો ગતિ ના ઠોકે, ઠોચ્યા વગર રે.
અલ્યા, આ તો લાકડે ને લાકડે તોડું થઈ ગયું હેડો.
આ પૂરો કોણ છે ખબર છે ને?
અલ્યા, ઓકો એટલે કોણ?
હા, પૂરો ના છોડે
બધાને ઠોકા.
ગોમમાં બંકો નેહળ્યો ને એટલે બધા બળવા મળ્યા. વાહ ભાઈ વાહ, બળવા દો. આ બંકાની વાત ના થાય તારી ભલ ભલા મોને બળવા દો. કેટલા ઘડી બળશે ને બાળવા જ છે યાર, ભલે બળતા. તારે આ તો બંકો છે જેવા તેવા સીધા, બળવા દો. પેલા ભૂરો બા ને વોકો બા ઓન તો એટલા બળતા થયા ના ઓન ઘરનું ખાતા હોય, આવી રીતના જલી જલીને મળી જાય છે. આ તો એ વાતું કરશે આમાં એવો બંકો ને એવો બંકો ને બળતા તો આખા ગોમ કરતા વધારે લોકોને થાય છે. મોટા માણસો તો એ બળતા કરે, શું કરવાનું? ભલે બળતા, એ બળવા દો હેડો. એ પેલા ભૂરો બા ને વોકો વાત છે. હા, કોક વાતું તો કરતા હશે, મને હંતાવા દે. શું કરી આલે, ચી વાતું કરે હે? કોઈ હંતાઈ ગયું પછી પાડું આમ ભલે બળતા. હા હા, આવી તો શી મારા બેટા આપવા દો, હું હંતાઈ.
ના થાય, એના પૂરાની વાત ના થાય. આજ મહેશને ઠોચ્યા વગર ના રૂ. આજ
અલ્યા, તમે એવું સમજો તો ઓકો એટલે કોણ? ગમે જીવાન ઠોકા. આ તો માની જેવાન મહિત ને ઠોક્યા કે ના છોડું તો એવું સમજો.
આજ કેવો ઠોકે તાર મોએ જોઉં છું. હટ.
હા, તઈ જોઈ લે.
હા હા,
શું કીધું તમન? ઓકો એટલે કીધું ને?
હા, અલ્યા કોણ હોરી છે લે?
અલ્યા એક છે
હા,
એ છે લે, તારો દુશ્મન કેમ બન્યો?
અલ્યા મારા આમ ગાડીઓ હતી, ગાડીઓ વેચાઈ રહ્યા છે.
હા
ભેંસોનો તબેલો હતો એ આશા તો ભાઈબંધીમાં રહીને વેચી માર્યો.
હા હા
હવે કરવાનું શું? આશા આશા દોસ્તી એવી બડાવી, દોસ્તી બડાવી, ભાઈબંધ થઈને આમ થડો મને કાપી ગયો મને.
હા હા.
તમે જીતે લૂંટ્યા, મન તો લૂંટી ગયો, પણ તમે જે લૂંટા.
અલ્યા મારા જમી વેચી મારી છે અને બધું વેચી માર્યું છે, એટલા એને તો મારા આને આને માર્યા વગર નહીં મેકવું આજ.
હા હા, એટલો કાલ.
હા, એટલો કાળ સડી ગયો છે મને આજ. આજ ના મેકું.
હા
આ ભૂરાની શીરાનું શાક ના થાય ને ભૂરાબાની વાત ના થાય, ખબર છે ને?
હા, ખબર છે પુરાવા.
ના છોડું આજ, ગતું ના છોડું એના આજ.
હારું.
હા
હા, બધું વેચી દીધું, મજા આવી ગઈ. પૈસા ને પૈસા થઈ ગયા. ભલે હવે બળી જતા, ભલે ઓમ કરતા ફોડું પાડી નાખતા જય કે ઓકે. આ પૈસા તો હવે નેઠવા જ નહીં દેવા, ડબલ કરવા ને પાછી વેચી દેવી છે. ઓમ બી ખબર પડે તો આખું ગોમ તો બળે આપણા ઉપર. બળવા દો, શું હોતો? બુડો બાય બળે, વોકો બાય બળે, બીજા એ બળશે, બળવા દો. આપણે તો બધું વેચી દેવું ને બીજા બે ત્રણ માણસો તો વેચી દેવું. બીજું એ બીજા બે એવા મુર્ગા મળી જાય તો મજા મજા આવી જાય મારા બેટા. તો આખી મારી જિંદગી કોઈ જોવું જ ના પડે. મસ્ત બંગલો બનાવું ને હા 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 લીલા લે કરી નાખું. હવે કોણ મળશે આવા?
થાચા છે આપણે.
હા,
ઓજ દાખલ છે, ઓજ બેસ.
મારે તો હાથ પગ દુખી.
આ રસ્તો જ આર્યો છે, ઓય બેસ, ઓજ બેસી જા, બેસ તું એ બાજુ બેસ.
હા, કોઈ બેસ્યો કોઈ કોથલો બી તો નહીં?
ઓવે કોથળા બોથળા કોઈ ના હોય, બેસ ને જેઠા પર હેડ.
અલ્યા તમે તો શું બેહાડો? હા, બેઠો લો.
હમણાં આવશે, ચો જાહે હમણાં.
હા, અને બીજાને પૈસા પૈસા કરી નાખું, કોઈને ખબર ના પડે. એટલે પૂરો બા ને વાલો બા વોકો બા બેઠા છે, કોઈ મોઢું હંતાવા તો ભારી ના આપણને. હા, એટલે ઓળખી તો ના. હા, મને શું ખબર કોણ હશે? ઓ ડોહો બહુ, તું કેમ હોય બેઠો છો?
હા અલા રબારી ક્યાંથી આયા તમે?
અલ્યા પેલો જેઠો ચાલવા જો ને ડોહો બા બેહો તાર.
એ હવે
હો, અમે જઈએ તાર.
અલા ચી બાજુ પડ્યા છો?
એટલે હોમે પડ્યા છીએ હોવે.
એવું એમ?
હા, એટલે દૂધ બૂધ જોતો તો લઈ જાજો.
હારું તારે. હા હારું હાલો.
હારું
આરે તો નહીં મારા આપણી વાડી જઈને બેઠા એ તો નહીં, આ તો રબારી છે.
હારું ડોહા બા આવજો તાર.
હા હારું.
મને લોચો લાગે છે.
હા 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 હા, આજ તો આજ તો બંકો છેતરી ગયો. બે ભૂરો બાઈ ના ઓળખીએ છે એ વોકો બાઈ ના ઓળખીએ છે. કેવા રોમ રોમ કર્યા, વાહ ભાઈ વાહ. ને કીધું છે પેલે ગાયું રાશી છે, જાજો હોય કોઈ ખબર નહીં, ભલે રખડ રખડ કરતા. બંકો તો એનું કોમ કરવા દો.
હા
આ બી ભાઈ ને રહ્યો બધા બાપા, મને સો ટકા ડખો લાગે છે.
હા, શેને દખો લાગે છે?
અરે હાથ મિલાયો.
વાહ, તો રબારી હતો.
રવારી હતો તો હું રોજ હાથ મિલાવું, મારા ભેગું રહેતો તો મારી ગાડી ચાય મને હાથ મિલાવતી લાગ્યું કા મહેશ હતો.
હવે હા, એવું હતું એમ.
વાહ, એ તો પેલું મોઢું બોતી તો ફોલાઈ ગયો.
તો
મુના ક્ષેત્ર કોઈ એટલે કોણ ઠોકા જો તેવો નહીં.
તારે પૂરો તો કોઈ સહારો નહીં પાછો. શીરાનું શાક ના થાય ને પૂરાની વાત ના થાય.
હા, એટલે કહું. હા, હું એ કઈ જાતે ને ઓળખી લીધો તો, પણ હું ભૂરાબા ઓળખી
હેડ પગે પગે જઈએ, પગે પગે જઈએ. ચાલ,
તમે માથી મોટા અમુક તય ઓળખો, કોક બોલો તો કોક કહેવાય ને કે ડાયરેક્ટ મારો ઝઘડો ના કરાય.
નહીં કરવો. ચાલ તો પગે પગે જ જવું છે ને.
હા,
હા,
અમારી નવી નવી ચેનલ વીડિયો આવશે ને sikotarkrupa અમારી ચેનલ છે ને ભાઈઓ તમારો સપોર્ટ આપજો. ને આજે અમારો પહેલો ભાગ છે ને તેર તારીખે બીજો ભાગ આવશે, તમે જોવાનું ભૂલતા નહીં ભાઈ. ને અમારા તમામ માણસોનો સપોર્ટ જોયો ભાઈ, ને લાઈવ અને સરપ્રાઈઝ કરવાનું તો ભૂલતા જ નહીં ભાઈ,
ભૂલતા જ નહીં.
ના અમે અમે તમારા જેવા છીએ, નહીં કોઈ અમે અમે ગરીબ છીએ, પણ થોડો સપોર્ટ કરો તો તેના લીધે તમારા લીધે અમે થોડો.
ને સપોર્ટ આપતા રહેજો ભાઈ.